આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા અંતર્ગત 8 રાજ્યની 58 બેઠક પર સાંજે 5 વાગ્યા સુધી સરેરાશ 57.70% મતદાન થયું હોવાના સમાચાર છે. સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં 77.99% મતદાન તો સૌથી ઓછું જમ્મુ કાશ્મીરમાં 51.35% મતદાન સાંજે 5 વાગ્યા સુધીમાં નોંધાયું છે. ઉપરાંત દિલ્હીમાં 53.73%, ઓડિશામાં 59.60%, બિહારમાં 52.24%, હરિયાણામાં 55.93%, ઉત્તર પ્રદેશમાં 52.02% અને ઝારખંડમાં 61.41% સરેરાશ મતદાન નોંધાયું છે. લોકસભા ચૂંટણીના સાતમા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. વિવિધ પક્ષોના સ્ટાર પ્રચારકો મતદારોને રીઝવવા પ્રયાસો કરી રહ્યા છે. આ તબક્કામાં 7 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ 57 બેઠકો માટે 1 જૂનના રોજ મતદાન થશે. આ બેઠકો પર 904 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલી વર્ગ 3ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની રિસ્પોન્સ શીટ ઉમેદવારો માટે વેબસાઇટ પર મૂકવામાં આવી છે. આ પરીક્ષા માટેની પ્રોવિઝનલ આન્સર કી સાથેની રિસ્પોન્સ શીટ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એપ્રિલથી 20 મે 2024 દરમિયાન કમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ હતી. કચ્છની હસ્તકળા અને કારીગરોના ઉત્થાન તથા પ્રોત્સાહન માટે કાર્યરત ખમીર સંસ્થાના ઉપક્રમે ગાંધીધામ ખાતે ત્રિદિવસીય ઘડાઈ પ્રદર્શનનું આયોજન કરાયું છે. આજથી શરૂ થયેલ આ ઘડાઈ પ્રદર્શન આગામી તારીખ 27મી સુધી ચાલશે. આ પ્રદર્શન દરમિયાન કચ્છ માટીકામના ઉત્પાદનોનું પ્રદર્શન, વર્કશોપ અને વેચાણ કરવામાં આવશે. ઉપરાંત ગાંધીધામ કંડલા સંકુલના લોકોને કચ્છની પરંપરાગત હસ્તકળાની ચીજવસ્તુઓની ખરીદીની તક મળી છે. કામના સ્થળે અને શિક્ષણ સંસ્થાઓમાં થતી જાતીય સતામણી અને જાતીય શોષણ સામે રક્ષણ માટે સરકાર દ્વારા ઘડાયેલા કાયદા અને નિયમો અંગે જાણકારી આપવા ભુજ નગરપાલિકા દ્વારા ટાઉન હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. મહિલાઓ સાથે કાર્યના સ્થળે જાતીય સતામણીને રોકવા માટે તમામ વિભાગો, પેટા વિભાગો તેમજ ક્ષેત્રીય કચેરીઓમાં આંતરિક ફરિયાદ સમિતિની રચના કરવી ફરજિયાત હોય તે અંતર્ગત ભુજ નગરપાલિકા માટે અધિકારી કર્મચારીની સમિતિ નિયુક્ત કરાઈ હતી. દીનદયાળ પોર્ટ ઓથોરિટી ડીપીએની મનોમંથન બેઠક પોર્ટ વપરાશકર્તાઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. ડીપીએના ડેપ્યુટી ચેરમેન નંદીશ શુક્લાની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં વિવિધ મુદ્દા ચર્ચાયા હતા. કોરોના કાળ બાદ પ્રથમ વખત પોર્ટ વપરાશકારો સાથે યોજાયેલી આ બેઠકમાં Kandla Port Steamship Agents Association, Kandla Customs Brokers Association, Gandhidham Chamber of Commerce and Industry, Kandla Stevedores Association લિમિટેડના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ડીપીઓએ ચાલુ નાણાકીય વર્ષ 2024-25ના પ્રથમ 45 દિવસમાં રેકોર્ડ બ્રેક 18.5 મિલિયન મેટ્રિક ટન કાર્ગોનું સંચાલન કરીને એક અસાધારણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે.
રાજ્યભરમાં મહત્તમ તાપમાન 47 ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચી ગયું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યનું સૌથી વધુ 47 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અમદાવાદમાં નોંધાયું હતું. કચ્છની વાત કરીએ તો જિલ્લા મથક ભુજમાં 43 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. દરમિયાન આજે વહેલી સવારથી સૌરાષ્ટ્ર કચ્છના દરિયામાં કરંટ જોવા મળતા દરિયાઈ પટ્ટી વિસ્તારના વાતાવરણમાં પલટા વચ્ચે શીતળ પવન ફૂંકાતા લોકોએ રાહત અનુભવી છે. નવલખી સહિત સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના દરિયામાં કરંટને કારણે મોજા ઉછળતા વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો છે. લખપત તાલુકાના બરંદા ખાતેના આંગણવાડી કેન્દ્રમાં તાલુકા આઈસીડીએસ કચેરી દ્વારા બાળક પાલક દિવસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. 2થી 3 વર્ષના બાળક નાના ભૂલકાઓ આંગણવાડી કેન્દ્રમાં આવતા થાય તે માટેના યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત નાના બાળકો તેમજ વાલીઓ દ્વારા અલગ અલગ પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં ખાલી બોટલમાં પાણી ભરવું, રેતી ભરવી, મણકા પરોવવા, અલગ અલગ પ્રકારના ચિત્રો બનાવવા સહિતની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. હાલ પડી રહેલી ભયંકર ગરમીના કારણે જનજીવન ત્રસ્ત બન્યું છે, ત્યારે રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે અરજદારો માટે છાસ કેન્દ્ર શરૂ કરાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ તાલુકા પંચાયત કચેરીઓમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જાતિના દાખલા તથા અન્ય દાખલા માટે પહોંચતા હોય લોકોનો વિશેષ ધસારો જોવા મળે છે. અને આ સાથે સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.